વડનગરમાં આરએસએસની વિજયાદશમી ઉજવણી સાથે સંઘયાત્રા. સંઘના 100 વર્ષના પ્રારંભિક વર્ષનું ભવ્ય આયોજન. ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલ મેદાનમાં પણ રવિવારે સાંજે કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય સહિત આગેવાનો અને સંઘના કાર્યકરો શિસ્તબદ્ધ જોડાયા. વડનગર, મહેસાણા, 5 ઓક્ટોબર 2025ના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા વડનગર ખાતે વિજયાદશમીના પાવન અવસરે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સંઘ દ્વારા એક ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સંઘના 100 વર્ષ પૂરા થવાના પ્રારંભિક વર્ષ તરીકે વિશેષ મહત્વ ધરાવે છે. વિજયાદશમી પ્રસંગે શસ્ત્રપૂજન અને પથચલન. વિજયાદશમી પરંપરાગત રીતે આરએસએસ માટે એક મહત્વપૂર્ણ દિન છે, જ્યાં શસ્ત્રપૂજન અને પથચલનનું આયોજન થાય છે. વડનગર ખેરાલુ ખાતે આયોજિત શસ્ત્રપૂજનમાં સ્વયંસેવકો તેમજ શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ ભવ્ય સંઘયાત્રા 100 વર્ષની સફરનો પ્રારંભ ગણાશે. આરએસએસની સ્થાપના 1925માં ડૉક્ટર હેડગેવાર દ્વારા કરવામાં આવી હતી. આવતા વર્ષે 2026માં સંઘના 100 વર્ષ પૂર્ણ થશે. આ સંદર્ભે 2025 સમગ્ર દેશમાં સાંસ્કૃતિક યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડનગરથી આ યાત્રા પ્રારંભિક ઝાંખી સાથે સ્થાનિક સ્વયંસેવકો દ્વારા ભવ્ય સંઘયાત્રા કાઢવામાં આવી. વિચાર ગોષ્ઠી અને સંગઠન પ્રવચન કાર્યક્રમમાં સંઘના વરિષ્ઠ કાર્યકરો દ્વારા સંઘના કાર્યપ્રદેશ, સંઘની ભૂમિકા અને યુક્તિઓ વિશે સંક્ષિપ્ત વક્તવ્ય આપવામાં આવ્યા. સાંસ્કૃતિક, રાષ્ટ્રીય અને યુવા પેઢી વિષય પર ચર્ચા કરવામાં આવી. વડનગર અને યુવાનો, વિદ્યાર્થીગણ અને મહિલા સ્વયંસેવકો પણ વિશાળ સંઘમાં જોડાયા. ટ્રેડિશનલ ડ્રેસ અને સંગઠનનું એકરૂપ શિસ્તબદ્ધ પ્રદર્શન સૌને મંત્રમુગ્ધ કરી ગયું. ખેરાલુ અને વડનગરના રાજકીય આગેવાનો સહિત વેપારીઓ અને સામાજિક સંસ્થાના હોદ્દેદારો પણ સંઘના કાર્યક્રમમાં શિસ્તબદ્ધ રીતે ડ્રેસમાં જોડાયા. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.